હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં? તો મજામાં જ છો. તો આપણે આજે સવાર સવારમાં વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને અત્યારે આપણે કોલેજે જવાનું હતું, પણ એ બંધ રહ્યું છે. તો અત્યારે હવે જવાનું છે વાડીએ, કે વાડીએ તુરને એવું વાઢવાનું ચાલુ છે. તો હાલો હવે ધીમે ધીમે જઈએ વાડીએ. વાડીએ અને અત્યારે ઘઉંમાં પાણી ચાલુ છે અને મારો પપ્પા આમથી આમ પાણી વાળે છે. અત્યારે હવે આપણે વાઢવા જવાનું છે તુર. તો હાલો હવે જઈએ. નજારો કંઈક આવો છે, એ ઘુમસ છે બહુ. તો હાલો હવે જઈએ. લઈ લીધું છે દાંતરડું અને આ જે તુર દેખાય છે એ આપણે હુકલ હુકલ વાઢવાની છે. 11 વીઘાની તુર છે. આ બધું તો આ લીલું દેખાય વઢાઈ ગયેલું છે. તો હાલો હવે વાઢવા મળી. અત્યારે તુર વાટતા હતા તો મારા પપ્પા કે મને મજા નથી એટલે તું પાણી વાળ. તો અત્યારે એક નાકું મવડી નાખ્યું છે અને આપણે આવા જોડા પહેરી દીધા છે. ઓલા જોડા કાઢી નાખ્યા અને હા જોડા પહેરી લીધા છે. તો હાલો હવે આપણે તો પાણી વાળવાનો વારો છે આજ, એટલે વાળવા મળી પાણી. ઘઉંમાં એટલે પાણી પોગી ગયું છે ને હવે મોટર બંધ કરવાની થાય, કેમ કે આપણે હવે લાઈન ફેરવવાની છે. તો હાલો હવે મોટર બંધ કરી દઈએ અને ફેરવી નાખી લાઈન. તો અત્યારે પંખીડા જો આમથી આમ છે. અને આપણે આ ભૂંગળું ફેરવી નાખ્યું છે, એટલે હવે આ ધોરિયામાં પાણી આવવાનું છે. આગળ આમ ભૂંગળું તો એ આ બધું લઈ લીધું છે અને આમાં આવશે હવે પાણી. મિત્રો, હવે મોટર ચાલુ થઈ ગઈ છે અને આમાં પાણી આવવાનું પણ ચાલુ થઈ ગયું છે. પછી તો આ કેરામાં પાણી જાહે. એ વાગી ગયા છે 11:30 અને આપણે બળજાને એવું પાવાનું છે. તો હાલો હવે પાઈ દઈએ. આપણે આવી જશે હવે પાડીને પાવા. બસ.
હો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 12:30 અને ભૂખ લાગી ગઈ છે એટલે જમવાનો બ્રેક પડી ગયો છે. તો હાલો હવે જમી લઈએ. તો મિત્રો, આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે બટાકાનું શાક, હવાની ભાજી, મૂળા, ભાખરી, રોટલા, છાશ ને એવું છે બધું. તો હાલો હવે જમી લઈએ. અત્યારે વાગી ગયા છે 3 અને આપણે જાગ્યા છીએ, આગળ સૂઈ ગયા હતા ને ગામમાં પાછો ચાર્જિંગ લેવા જશો, ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે. તો હાલો હવે ફોન ચાર્જિંગમાં મૂકીને જઈ તુર વાઢવા. આપણે આમથી આમ આટા મારતા હતા તો આપણને એક બોરડી નજરમાં આવી ગઈ છે, એમાં કેટલા બોર પાકી ગયા છે તમે જુઓ, કેટલા બધા બોર પાકી ગયા છે. તો હાલો હવે થોડાક વીણી લઈએ. અત્યારે આપણે પ્લોટમાં આવ્યા હતા ભાઈની ઘેર આંટો મારવા. તે અત્યારે અમારા કાઉબેન જો શું બોલે છે, શું કરો કાઉબેન? સોઈ વટાણા ફોલે છે. હવે બહુ કામ કરે હો પણ હમણાં, હે બહુ કામ કરે તું તો. તો અત્યારે આવ્યો તો આંટો મારવા, તો ઘડીક બેઠા આવે અહીંયા. હું કાંઈ ન કરતો, તું ફોલો મળ. હે હા, ટી શર્ટ જોઉં છું કેવું છે એમ, તું ફોલો મળ. મિત્રો, અત્યારે વાગી ગયા છે 8 અને આપણે વાળું પાણી કરી લીધા છે. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. તો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.